કમોસમી વરસાદથી થયેલા નુકસાનને લઈ પંચમહાલ ડેરીના ચેરમેન અને gujarat વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડે પશુપાલકો માટે કરી મોટી જાહેરાત. કમોસમી વરસાદથી થયેલા નુકસાનને લઈ પંચમહાલ ડેરીના ચેરમેન અને gujarat વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડે પશુપાલકો માટે મોટી જાહેરાત કરી. પશુઓને ખવડાવવામાં આવતા પંચામૃત દાણમાં પ્રતિ કિલો રૂપિયા એકનો ઘટાડો કરવાની જાહેરાત કરાઈ છે. રેણા વિસ્તારમાં ખેડૂતો સાથે પાક નુકસાની અંગે મળેલી બેઠકમાં પંચમહાલ ડેરીના ચેરમેન જેઠાભાઈ ભરવાડે જાહેરાત કરી. ખેતી પાકની સાથે ઘાસચાર અને થયેલા નુકસાનને ધ્યાનમાં લઈ પંચમહાલ, મહીસાગર અને દાહોદ જિલ્લાના પશુપાલકો પાસેથી દાણમાં પ્રતિ કિલો દીઠ એક રૂપિયા ઓછો લેવાનો નિર્ણય લીધો છે. એકાદ બે મહિના સુધી ત્રણ જિલ્લાના પશુપાલકો પાસેથી પંચામૃત દાણમાં એક રૂપિયો ઓછો લેવામાં આવશે. દાણના ભાવમાં પ્રતિ કિલો દીઠ એક રૂપિયો ઓછો કરવાની જાહેરાતને લઈ પશુપાલકોમાં ખુશી જોવા મળી.
આજે મોરવા મુકામે ખેડૂતોના પાકને ડાંગર માટે એ નુકસાન થયું છે જોવા માટે અમે આવ્યા હતા. અહીંયા ઇમરજન્સીમાં અમારા બધા ખેડૂત મિત્રો ભેગા થયા, મિટિંગનું આયોજન કર્યું, એમની સાથે બેસીને ચર્ચા કરી, સાંભળ્યું. એટલે પશુઓ માટે પણ ઘાસચારો નથી, તો ડેરીમાં ડેરીના ચેરમેન હોવાના નાતે પંચમહાલ, મહીસાગર અને દાહોદ ત્રણેય જિલ્લાના ખેડૂત પશુપાલકોને એક રૂપિયો દાણનો ઘટાડવાની હું જાહેરાત કરું છું કે જ્યાં સુધી મહિનો બે મહિના વર્ષ ઘાસચારો ન મળે ત્યાં સુધી દાણ પશુઓ ખવડાવવાથી એક રૂપિયો કિલો દીઠ ઘટાડો કરવામાં આવે છે આજથી. એ પણ આપને બધાને ધન્યવાદ, ખેડૂતોને પણ ધન્યવાદ, તમને લોકોને પણ ધન્યવાદ. ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ખોડિયાર, ભારત માતા કી જય.
ઇકબાલ લડબડનો report, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.